હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો અને હું છું આપણો મિત્ર ભાવેશ. તો મિત્રો, આજે આપણે શોર્ટમાં વાત કરવાના છે કે મગફળી જો પીળી હોય તો એની માટે આપણે કલરમાં લાવવા માટે આપણે શું દવાનો ઉપયોગ કરશું, કયા ખાતરનો ઉપયોગ કરશું. અને હું તમને ડેમો દેખાડું લાવ્યું કે આપણે આ એક ચરિયું આ પીળું દેખાય અહીંયા લગીને નથી છાંટેલું, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમારી નજર સામે તમે જુઓ છો કે આમાં આ પરખનચરીમાં છાંટ્યું હતું તો આ બાજુ થોડીક ઝીણી ઉડી એટલે છે જે અસર થઈ છે. બાકી જો આ ઓલાકન લગીને આપણે ત્યાંથી આ બાજુ હાવ દવા બંધ કરી દીધી હતી, તો આટલામાં કેટલી પીળી દેખાય છે. બાકી તમે બધે જોઈ શકો છો, એકદમ કલરમાં મગફળી આવી જાય છે મિત્રો. આ બાજુ પણ કમ્પ્લીટ કલરમાં છે અને આ બાજુ પણ. તો આટલું જ ચર્યું આપણે ડેમો કરવા માટે નથી છંટકાવ કર્યો. તો તમે જોઈ શકો છો નજર સામે કે આ બાજુ કેટલી પીળી છે. તો આમાં આપણે શું છાંટેલું છે? તો મિત્રો, આમાં આવે છે આપણે ડાયમંડ થ્રી નામનું આવે છે, જે ફેરસ સલ્ફર આવે છે અને plus citric acid plus amino acid. તો મિત્રો, આ એક કિલોનો પેકિંગમાં ત્રણ પેકિંગ નીકળશે, જે બે ખાતર નીકળશે અને એક પ્રવાહીમાં ડબલી નીકળશે. તો પહેલાં બે ખાતર પલાળી દેવાના અને એક કિલોના દસ પંપનું માપ આવે છે, દસ પંપ કરવાના. અને વધારે પીળી હોય તો આપણે આઠ પંપ પણ કરી શકીએ છીએ. અને પછી બે ખાતર પલાળી અને જે ડબ્બી આવે એ પાછળથી નાખી દેવાની અને ત્રણેય સરખી રીતે ઘોરી અને કમ્પ્લીટ મિશ્રણ કરી નાખવાનું મિત્રો. અને આનું માપની વાત કરીએ તો એક વીઘે ચારથી પાંચ પંપ કરવાના. વધારે પીળી હોય તો પાંચ પંપ કરવાના, નકર ચાર પંપ કરવાના મિત્રો. તો મિત્રો, આ જે બસ આ શોર્ટમાં એટલું જ અને આનો ફૂલ વીડિયો ફાઇનલી આપણી ચેનલમાં આવી ગયેલો છે. તો નીચે કિસાન મિત્રો લીલાપુર લખેલું દેખાય, એની નીચે ક્લિક કરી અને ફૂલ વીડિયો જોઈ શકો છો. બસ, તો આજે શોર્ટમાં આટલું જ.